ખૂણા CPA માટે બીજું શું નામ છે? અહીં આપણી પાસે સી છે, આપણી પાસે પી છે અને આપણી પાસે એ છે. માટે ખૂણો CPA એ આ ખૂણો થશે અને તેના માટે બીજું નામ શું છે? હું અહીં બિંદુ એથી શરૂઆત કરી શકું અને તેને ખૂણો APC પણ કહી શકું. તેથી આપણે તેને ખૂણો APC કહી શકીએ. શું આપણને આ નામનો કોઈ વિકલ્પ આપવામાં આવ્યો છે? હા, અહીં આપણને આ જવાબ આપવામાં આવ્યો છે, તેથી તેને પસંદ કરીએ. હવે જો કોઈ તમને ફક્ત ખૂણો પી કહે તો તે તમને વધારે માહિતી આપશે નહીં. જો હું ફક્ત ખૂણો પી કહું તો તે મને આ બિંદુ જ આપે અને તેના પરથી તે આ ખૂણો છે કે આ ખૂણો છે કે આ ખૂણો છે કે આ ખૂણો છે તેની આપણને પૂરતી માહિતી મળશે નહીં. માટે તે ચોક્કસ આ ખૂણાને દર્શાવતું નથી. હવે ખૂણો PAC, ખૂણો PAC, જો તમે અહીં એક લીટી દોરો, જો તમે એ અને સીને જોડો તો ખૂણો PAC આ ખૂણો થાય અને તે સ્પષ્ટ રીતે જુદો ખૂણો છે. તેવી જ રીતે ખૂણો FPA, ખૂણો FPA તે અહીં આ ખૂણો થશે અને તે પણ બીજો ખૂણો છે. માટે અહીં આપણો સાચો જવાબ ખૂણો APC જ થાય.